હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે મેં જમવામાં બનાવ્યું છે ગુવાર બટેટાનું શાક, કેરી અને કાંદાનું સલાડ. સ્વીટમાં લીધો છે શ્રીખંડ અને રોટલી. શાક બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ ગુવાર ધોઈ, મસ્ત કોરો કરી અને લઈ લીધો છે. હવે ત્યારબાદ હું એને કાતર વડે આ રીતે નાના નાના મીડિયમ સાઇઝના બધા ટુકડા કરી લઈશ. તો ગુવાર અહીં સરસ આ રીતે કટિંગ થઈ ગયો છે. ત્યારબાદ હું મીડિયમ સાઇઝના બે નાના બટેટા એડ કરીશ, એક ટમેટું એડ કરીશ. તો શાક માટેનું અહીં કટિંગ થઈ ગયું છે. ત્યારબાદ મેં એક કુકરમાં તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે અને હવે હું અહીં સૌપ્રથમ શાક માટે સૂકા મેથી દાણાનો વઘાર કરીશ. મેથી દાણા તેલમાં સરસ ફૂટી જાય ત્યારબાદ હું એમાં રાઈ એડ કરીશ. રાઈ ફૂટી જાય એટલે જીરું એડ કરીશ. ત્યારબાદ હિંગ, થોડી હળદર. હવે આ બધા જ મસાલા એડ થઈ જાય એટલે હું એમાં કટ કરેલો ગુવાર, બટેટા અને ટમેટાં એ ત્રણેય એડ કરીશ. ત્યારબાદ મીડિયમ ટુ લો ફ્લેમ પર થોડીવાર માટે હું એને હલાવતી રહીશ અને થોડીવાર હલાવ્યા બાદ હવે હું એમાં સ્વાદ પ્રમાણે નમક, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર પણ એડ કરીશ. તો અહીં આપણે લસણવાળી ચટણી શાકમાં એડ નથી કરવાના, ફક્ત મેથી દાણાનો જ વઘાર કર્યો છે. તમે જરૂરથી એકવાર આ ગુવારનું શાક મેથી દાણાના વઘારવાળું બનાવવાની ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી પણ બનશે. તો હવે અહીં બધા મસાલા એડ થયા બાદ થોડીવાર માટે મેં લો ફ્લેમ પર સાંતળી લીધું છે. હવે ત્યારબાદ હું એમાં જરૂરિયાત મુજબ થોડું પાણી એડ કરીશ અને પાણી એડ કર્યા બાદ એને પણ વ્યવસ્થિત મિક્સ કરીશ. હવે મિક્સ થઈ ગયા બાદ હું કુકરનું ઢાંકણ બંધ કરી એકાદી સીટી થાય અને થોડીવાર માટે લો ફ્લેમ પર રહેવા દઈશ. હવે કુકરને મેં સાઈડના ચૂલા ઉપર મૂકી દીધું છે અને હું અહીં એક બાજરાનો મારા માટે રોટલો પણ બનાવવાની છું. તો હવે હું શાક થાય ત્યાં સુધીમાં અહીં રોટલો બનાવી લઈશ અને રોટલો બની ગયા બાદ હવે હું રોટલી પણ બનાવીશ. હવે રોટલો જ્યારે હું ટીપી લઈશ ત્યારબાદ રોટલો ચડતો હશે ત્યારે હું લોટ પણ રોટલીનો બાંધી લઈશ. રોટલોને પણ ચોળવતી જઈશ અને રોટલીનો લોટ પણ બાંધી લઈશ. હવે રોટલો થઈ ગયા બાદ હાથને ફરી પાછા ધોઈ કોરા કરીશ. ત્યારબાદ હું રોટલીનો લોટ ચાળીશ અને પછી લોટ બાંધીશ. તો કુકરમાં શાકમાં એક સીટી થઈ ગઈ હતી એટલે મેં ગેસની ફ્લેમ લો કરી દીધી અને હવે હું અહીં રોટલાને પણ એક સાઈડથી પલટાવી લઈશ. તો એક સાઈડ થોડો કાચા જેવો આ સાઈડ લાગતો હતો એટલે મેં હવે સાઈડ પલટાવી નથી અને હવે હું પલટાવીશ. મસ્ત સરસ ડિઝાઇન થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે બીજી સાઈડ પણ હું વ્યવસ્થિત ચોળવી લઈશ ફેરવી ફેરવીને અને અહીં રોટલીનો લોટ પણ બાંધી લઈશ. અહીં મારું બંને કામ સાથે થઈ રહ્યું છે, રોટલો પણ ચડી રહ્યો છે અને રોટલીનો લોટ પણ બંધાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો, રોટલો મસ્ત ડિઝાઇન સાથે ફૂલીને તૈયાર થઈ ગયો છે.
લોટ બંધાઈ ગયા બાદ મેં થોડી વાર માટે એને તેલવાળા હાથેથી પણ મસળી લીધો હતો અને હવે હું લોટને 2-5 મિનિટ માટે રહેવા દઈશ રોટલીના લોટને. ત્યાં સુધીમાં કુકર ખોલીને ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો, મસ્ત શાક એકદમ બફાઈ ગયું છે. હવે લાસ્ટમાં હું એમાં ધાણાભાજી એડ કરીશ અને ધાણાભાજી એડ કર્યા બાદ અહીં આપણું આ મેથી દાણાના વઘારવાળું ગુવાર બટેટાનું શાક બનીને જમવા માટે તૈયાર છે. હવે હું રોટલી પણ બનાવી લઈશ અને રોટલી બની જાય ત્યારબાદ હું સલાડ માટે કાંદા અને કેરી પણ કટ કરી લઈશ. રોટલી પણ રોટલાની જેમ જ એકદમ મસ્ત ફૂલી ફૂલીને બનીને તૈયાર થઈ છે. જુઓ છે ને, મસ્ત ફૂલેલી. તો આ રીતે મેં રોટલી પણ બધી બનાવી લઈશ અને હવે હું અહીં કેરી પણ કટ કરી લઈશ. મેં અહીં મોટા મોટા પીસમાં કેરીને કટ કરી છે અને હું ચોપરમાં કેરી અને કાંદા બંને ઝીણા ચોપ કરીશ. તમે હાથેથી પણ ઝીણું ઝીણું કટિંગ કરી શકો છો અને આ રીતે ચોપરમાં પણ કટ કરી શકો છો. કેરી કટ થઈ ગયા બાદ કાંદા લીધા છે અને હવે હું બંનેને મસ્ત આ રીતે કટ કરી લઈશ ચોપરથી. કેરી અને કાંદાને એક બાઉલમાં લઈ લઈશ. ત્યારબાદ મગફળીના જે આપણે ખારા સિંગ બનાવેલા હોય દાણાના, એ હું છાલ નીકાળીને એડ કરીશ. લાલ મરચું પાવડર, થોડું નમક. હવે આ બધાને વ્યવસ્થિત મિક્સ કરીશ અને લાસ્ટમાં એમાં હું ઝીણી સેવ પણ એડ કરીશ. જે આપણે નાયલોન સેવ આવે છે એ પણ તમે રેડીમેડ અહીં લઈ શકો છો, પરંતુ મેં તો અહીં આ ઘરે બનાવેલી સેવ છે. અહીં આપણે આ સલાડ બનાવતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે જમવા બેસવું હોય ત્યારે જ આ સલાડને બનાવવાનું, નહીં તો આ જે કાંદા અને કેરી હોય છે એના લીધે સલાડ સોફ્ટ થઈ જાય છે. અને આ સલાડ જે છે એ તમે ફ્રેશ બનાવશો ખાવા ટાઈમે મસ્ત, એટલે મસ્ત ખાટું કાંદાનો પણ ટેસ્ટ આવશે અને તમને સેવના લીધે એ ક્રિસ્પી પણ લાગશે. તો અહીં આપણી આ જમવાની થાળી તૈયાર છે. Thank you for watching and ફરી મળીશું પાછા બીજા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.